બાકી સંતાન જે છે ને જીવનમાં ત્રણ રીતે પ્રાપ્ત થાય છે. પૂર્વજન્મમાં કોઈનું આપણે ધન હડપ કરી લીધું હોય, કોઈનું પચાઈ પાડ્યું હોય અને એને છેતરીને એનું બધું ધન સંપત્તિ બધું હડપ કર્યું હોય, તો બીજા જન્મમાં એ સંતાન થઈને આવે. અને સંતાન થઈને આવે ને તમારા જેટલા પણ ધન સંપત્તિ વૈભવ ભેગું કર્યું એ બધું વાર્યા બધું વાપરી નાખે. બીજા કોઈ ગુરુકુલની અંદર સહપાઠી હોય, સારા મિત્રો હોય કે ખૂબ તપસ્યાની અંદર સાથે મળી અને ઉપાસના આરાધના કરતા હોય, તો એવા બીજા જન્મની અંદર સેવા કરી તો ભગવાન બીજા જન્મની અંદર એને પુત્ર તરીકે જન્મ આપે છે કે પુત્રી તરીકે જન્મ આપે છે, અને તમારી પણ એટલી સેવા કરે અને સેવા કરી અને તમારું નામ ચારે બાજુ રોશન કરે, સમાજની અંદર કીર્તિ ફેલાવે, ધન સંપત્તિ વૈભવ કમાવે અને અનેક જગ્યાએ તમને માન સન્માન અપાવે. આવું કાર્ય જે સંતાનનું આજે આપણે કરીએ તો સત સત વંદન છે ભાનુપ્રસાદજીને, જોરદાર તાળીઓથી આપણે એમને વધાવીએ. અને સત સત નમન છે સુશીલાબાને, એમને પણ આપણે જોરદાર તાલીઓથી વધાવીએ કે આજે એમનો પુત્ર હરિદ્વાર જેવા ક્ષેત્રની અંદર આટલા બધા ભૂદેવોને katha સંભળાવી રહ્યા છે. આ એ એમના સંસ્કાર છે, સિંચન છે કે પૂર્વજન્મના એવા કંઈક કર્મ છે કે શૂન્યમાંથી સર્જન કરી અને આજે એમની સંપત્તિ bhagwat કાર્યમાં લગાવી રહ્યા છે. એટલે હે પિતાજી, આ સંતાન જે છે ત્રણ પ્રકારના છે, એટલે તમે સંતાનની મોહ માયા છોડી દો. સંતાનની મોહ માયામાં બહુ પડશો નહીં અને તમે તમારા જીવનું, તમે તમારી કાયાનું કલ્યાણ કરી દો, ઉદ્ધાર કરી દો. બાકી ભગવાન તો વારંવાર ટકોર કરવા માટે આ જગતમાં આવે છે, પણ મનુષ્ય એને જાણી શકતા નથી. અવિનાશી ભગવાન આ જગતમાં આવે છે, પણ તમે જાણી શકતા નથી. કોઈ પણ અવતાર સ્વરૂપમાં પણ આવે, પણ તમે ઓળખી શકતા નથી.